Vadodara શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી અદ્ભુત તસવીરો જો તમારે જોવી હોય તો તેનું એક્ઝિબિશન આજથી શરૂ થઈ ગયું છે. ક્લિક ટ્વેલ્વ નામે સતત બારમા વર્ષે આ આયોજન Vadodara ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં Vadodara ના નામાંકિત અગિયાર જેટલા ફોટો જર્નાલિસ્ટ દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી તસવીરો એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે. આજથી તેનો શુભારંભ થઈ ગયો છે. ગુજરાત મિત્ર ન્યૂઝ પેપરના ફોટો જર્નાલિસ્ટ રણજીત સુર્વે દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી તસવીરો પણ તમે આ એક્ઝિબિશનમાં જઈને નિહાળી શકો છો.
અ, મારું નામ રંજીત અનંતરાવ સુર્વે છે. હું Gujarat મિત્રનો ફોટો જર્નાલિસ્ટ છું અને આ અમે ફોટો જર્નાલિસ્ટ Vadodara ના જેટલા પણ છે અગિયાર ફોટોગ્રાફર્સ, એના થકી અમે આ બારમું અમારો એક્ઝિબિશન છે. દરેકના આઠ ફોટોગ્રાફ્સ એવા અઠ્યાસી ફોટોગ્રાફ્સનું અમે અહીંયા પ્રદર્શન કરેલું છે. વર્ષ દરમિયાન અમે જે કામગીરી કરીએ છીએ એમાંથી થોડાક અ, અલગ અલગ કંઈ પિક્ચર્સ કાઢીને મૂકીએ અને પ્રદર્શનમાં મૂકીએ છીએ, પણ મેં આ વખત થોડું અલગ કર્યું છે. અગેન્સ્ટ લાઇટ કામ કર્યું છે, લાઇટના સામે અગેન્સ્ટ લાઇટ ઉપર કામ કર્યું છે અને એમાં પણ બ્લેક એન્ડ વ્હાઇટ થીમ કરીને એક અલગથી કંઈક લોકોને બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે અહીંયા જે આવવાવાળા નાની ઉંમરના છોકરાઓ, એટલે પાંચ વર્ષના છોકરાથી લઈને સાઠ વર્ષના માણસ સુધી જોઈ એને જૂની યાદો તાજી થઈ કે બ્લેક એન્ડ વ્હાઇટ શું થીમ છે. એના ઉપર આખું બ્લેક એન્ડ વ્હાઇટનું કામ કરેલું છે. Vadodara ના મોન્યુમેન્ટ્સ જ છે જે અલગ રીતે બતાવવાનો પ્રયત્ન કર્યો છે.